નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. ન્યૂઝ ફોર ઇન્ડિયાના ટીમ તરફથી આપને અને આપના પરિવારને દિવાળીની હાર્દિક શુભેચ્છા. પાકિસ્તાની જેલમાંથી મુક્ત થયેલા એંસી માછીમારોનું દિવાળીના દિવસે જ પરિવાર સાથે મિલન, સર્જાયા ભાવુક દ્રશ્યો. પાકિસ્તાની જેલમાંથી મુક્ત થયેલા એંસી માછીમારોનું આખરે દિવાળીના દિવસે જ પરિવાર સાથે મિલન થયું છે, ત્યારે પરિવારજનો માટે અત્યંત ભાવુક દ્રશ્યો સર્જાયા છે. વર્ષોથી પાકિસ્તાની જેલમાં કેદ માછીમારોના પરિજનો યાતક નજરે તેમની જેમની રાહ જોતા હતા, તે દિવાળીના દિવસે જ માદરે વતન આવતા પરિવારજનોની હર્ષ આશરૂ વહેવા લાગી ગઈ છે. માછીમારોના ઇતિહાસમાં કદાચ પ્રથમવાર એવું બન્યું છે કે એંસી જેટલા માછીમારો દિવાળીના દિવસે જ માદરે વતન પહોંચ્યા છે. વર્ષોથી પરિવારથી દૂર, અનેક યાતનાઓ વચ્ચે પાકિસ્તાની જેલમાં કેદ માછીમારો માટે આ દિવાળી મુક્તિની, આઝાદીની દિવાળી બનીને આવી છે. આ માછીમારો વતન પહોંચતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.